Vadodara શહેરના ઉંડેરા વિસ્તારમાં સત્યનારાયણ સોસાયટીમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. ચોરીનો બનાવ સામે આવ્યો છે. રાત્રિના સમયે તસ્કરો ત્રાટકતા જ ચકચાર મચી જવા પામી છે. જવાહરનગર પોલીસની જે ટીમ છે ઘટના સ્થળ પર પહોંચી હતી, તપાસ હાથ ધરી છે. જોકે સીસીટીવીમાં તમામ જે તસ્કરો છે તેઓ કેદ થવા પામ્યા છે. હવે જવાહરનગર પોલીસે ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવીના આધારે વધુ તપાસ તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે.